રાજ્યના ચાર જિલ્લાઓમાં વરસ્યો છે વરસાદ. છોટાઉદેપુર, દાહોદ, બનાસકાંઠા અને અરવલ્લી જિલ્લામાં વરસાદ. ભારે પવન સાથે વરસાદ થતા ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા. દાહોદ એપીએમસીમાં ખુલ્લામાં પડેલો અનાજનો જથ્થો પલળ્યો. એપીએમસીમાં ઘઉં, મકાઈ અને ચણાનો પાક પલળ્યો. રાજ્યના ચાર જિલ્લાઓમાં વરસ્યો વરસાદ. ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસતા ક્યાંક ઝાડ પડવાની પણ ઘટના બની તો ક્યાંક ઘરના છાપરા પણ ઉડ્યા. આ રીતે ધોધમાર વરસાદ વરસ્યો ચાર જિલ્લાઓમાં. છોટાઉદેપુર, દાહોદ, બનાસકાંઠા, અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ. ભારે પવન સાથે વરસાદ વરસતા નુકસાન પણ થયું અને સાથે સાથે ખેતીમાં પણ પાકને નુકસાન થયું. દ્રશ્યમાં જોઈ શકાય છે, જે ભારે પવનના કારણે વરસાદ વરસ્યો તેના પરિણામે ક્યાંય તહેસ નહેસના દ્રશ્યો પણ સામે આવ્યા. ક્યાંક ઝાડ પડવાની ઘટના બની, ક્યાંક છાપરા ઉડ્યા અને કેટલું એ નુકસાન થયું હોવાનું સામે આવી રહ્યું છે. સાથે જ દાહોદ એપીએમસીમાં ખુલ્લામાં પડેલો અનાજનો જથ્થો પણ પલળી ગયો, જેમાં ઘઉં, મકાઈ અને ચણાનો પાક જે એપીએમસીમાં હતો એ તમામ પાક પલળી જતા ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. હવામાન વિભાગે જે પ્રકારે આગાહી કરી હતી, વરસાદની આગાહી કરવામાં આવી હતી, એ અનુસાર રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયેલો રહ્યો.